ધોરણ 10, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 1, અષ્ટાંગ યોગના અંતરંગ અંગો. ઓનલાઈન હોમવર્ક માટે સ્વાધ્યાય પોથી એમસીક્યુ સવાલ જવાબ. 1. ધારણા. પ્રશ્ન 1, અંતરંગ યોગનો સંબંધ કોની સાથે હોય છે? જવાબ અંતઃકરણ. પ્રશ્ન 2, અંતરંગ યોગની શરૂઆત કયા અંગથી થાય છે? જવાબ ધારણા. પ્રશ્ન 3, અંતરંગ યોગનું પ્રથમ અંગ કયું છે? જવાબ ધારણા. પ્રશ્ન 4, મહર્ષિ પતંજલિ યોગના 8 અંગોની ચર્ચા કયા ગ્રંથમાં કરી છે? જવાબ યોગ દર્શનમાં. પ્રશ્ન 5, ધારણા અષ્ટાંગ યોગનું કયું અંગ છે? જવાબ છઠ્ઠું. પ્રશ્ન 6, અંતરંગ યોગમાં કયા 3 અંગોનો સમાવેશ થાય છે? જવાબ ધારણા, ધ્યાન, સમાધિ. પ્રશ્ન 7, ધારણા શામાં મદદરૂપ બને છે? જવાબ નાડી શુદ્ધિમાં. પ્રશ્ન 8, બહિરંગ યોગમાં કયા 5 અંગોનો સમાવેશ થાય છે? જવાબ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર. પ્રશ્ન 9, ધારણા શબ્દનો સાચો અર્થ શું થાય છે? જવાબ એકાગ્રતા. પ્રશ્ન 10, ધારણાની દેહબંધ ચિત્તસ્ય ધારણા વ્યાખ્યા કોણે આપી છે? જવાબ મહર્ષિ પતંજલિએ. પ્રશ્ન 11, ધારણાની દેહબંધ ચિત્તસ્ય ધારણા વ્યાખ્યા કયા ગ્રંથમાં આપવામાં આવી છે? જવાબ યોગ દર્શનમાં. પ્રશ્ન 12, અષ્ટાંગ યોગના કયા અંગથી ચિત્તને કોઈ એક સ્થાન ઉપર કેન્દ્રિત કરી શકાય છે? જવાબ ધારણાથી. પ્રશ્ન 13, ધારણાના વિષયો કેટલા છે? જવાબ 5. પ્રશ્ન 14, ચિત્તને એકાગ્ર કરવા કેટલા પ્રકારના પ્રદેશો હોય છે? જવાબ 3. પ્રશ્ન 15, ધારણાની મુખ્ય કેટલી રીતો છે? જવાબ 2. પ્રશ્ન 16, યોગ્ય રીતે કરવામાં આવેલી ધારણાના આધારે શું પ્રાપ્ત કરી શકાય? જવાબ ધ્યાન અને સમાધિ. પ્રશ્ન 17, નિયમિત ધારણા કરવાથી કઈ લાગણીઓ દૂર થાય છે? જવાબ, નકારાત્મક. પ્રશ્ન 18, નિયમિત ધારણા કરવાથી શામાં પરિવર્તન આવે છે? જવાબ, સ્મૃતિમાં. પ્રશ્ન 19, ધારણાની સફળતા અને મનની એકાગ્રતા માટે ત્રણ વસ્તુઓ અનિવાર્ય છે. જવાબ, ધૈર્ય, ઉત્સાહ અને પવિત્રતા. પ્રશ્ન 20, અંતરંગ યોગના અભ્યાસને શું કહેવામાં આવે છે? જવાબ, રાજયોગ. પ્રશ્ન 21, ધારણાથી સાધક કયા પ્રકારનું મનોબળ પ્રાપ્ત કરે છે? જવાબ, દૃઢ. પ્રશ્ન 22, ચિત્તની એકાગ્રતા વધારવા માટે કરવામાં આવતી સાધનાને શું કહેવામાં આવે છે? જવાબ, ધારણા. પ્રશ્ન 23, અંત જગતમાં પ્રવેશી મનને એક સ્થાનમાં સ્થિર રાખવાનું સાધન એટલે? જવાબ, ધારણા. પ્રશ્ન 24, કોનાથી ચિત્તના તત્વમાં નિશ્ચય ભાવ પેદા થાય છે? જવાબ, ધારણાથી. પ્રશ્ન 25, શુદ્ધ ચિત્તની ઈષ્ટદેવની મૂર્તિમાં કે ઈષ્ટ પ્રદેશમાં એકાગ્ર સ્થિર કરવાને શું કહે છે? જવાબ, ધારણા. પ્રશ્ન 26, મનને એક વિષય ઉપર લાંબા સમય સુધી બાંધી રાખવાની તાલીમને શું કહે છે? જવાબ, ધારણા. પ્રશ્ન 27, ધારણા માટે કેટલીક ખૂબ જ સુંદર પદ્ધતિઓનું વર્ણન કોણે કર્યું છે? જવાબ, મહર્ષિ પતંજલિએ. પ્રશ્ન 28, શું કરીને ધારણા કરી શકાય છે? જવાબ, ત્રાટક. પ્રશ્ન 29, ચિત્તને એકાગ્ર કરવાના પ્રદેશોમાં એક પ્રકાર ખોટો છે તે શોધી કાઢો. જવાબ, ભૌતિક. પ્રશ્ન 30, જ્યારે સાધકને માત્ર ધ્યેય સ્વરૂપનું ભાન રહે ત્યારે કઈ સ્થિતિ સર્જાય છે? જવાબ, સમાધિની. પ્રશ્ન 31, વિદ્યાર્થીઓને અભ્યાસમાં પ્રગતિ કરવા માટે કઈ બાબત મહત્વનો ફાળો આપે છે? જવાબ, એકાગ્રતા. પ્રશ્ન 32, નિયમિત રીતે ધારણા કરવાથી ચિત્તને વૃત્તિઓનું શું થાય છે? જવાબ, નિરોધ.
વિભાગ 2, ધ્યાન. પ્રશ્ન 1, ધ્યાન એ અંતરંગ યોગનું કેટલામું અંગ છે? જવાબ બીજું. પ્રશ્ન 2, અષ્ટાંગ યોગમાં અંતરંગ યોગનું અંગો કેટલા છે? જવાબ 3. પ્રશ્ન 3, ધ્યાન એ અષ્ટાંગ યોગનું કેટલામું અંગ છે? જવાબ સાતમું. પ્રશ્ન 4, ધ્યાનનો વિષય કયો છે? જવાબ એકાગ્રતાનો. પ્રશ્ન 5, એક ધ્યાનનો સમય કેટલો હોય છે? જવાબ 12 ધારણા જેટલો. પ્રશ્ન 6, ગોરસ પદ્ધતિમાં ધ્યાનના કેટલા પ્રકાર છે? જવાબ 2. પ્રશ્ન 7, નીચેનામાંથી સગુણ ધ્યાનમાં નો એક પ્રકાર ખોટો છે તે શોધી કાઢો. જવાબ પિંડસ્થ ધ્યાન. પ્રશ્ન 8, ધ્યાનની તત્ર પ્રત્યેકતા ધ્યાનમાં વ્યાખ્યા કોણે આપી? જવાબ મહર્ષિ પતંજલિએ. પ્રશ્ન 9, ધ્યાનની તત્ર પ્રત્યેકતાના ધ્યાનામ વ્યાખ્યા કયા ગ્રંથમાં આપવામાં આવે છે? જવાબ યોગ સૂત્રમાં. પ્રશ્ન 10, નીચેના પૈકી સગુણ ધ્યાનમાંનો વિષય કયો છે? જવાબ ત્રિગુણાત્મક. પ્રશ્ન 11, નીચેના પૈકી નિર્ગુણ ધ્યાનનો વિષય કયો છે? જવાબ ત્રિગુણાતીત પરમબ્રહ્મ. પ્રશ્ન 12, નીચેના પૈકી સગુણ ધ્યાનનો પ્રકાર કયો છે? જવાબ નખાગ્ર ધ્યાન. પ્રશ્ન 13, નીચેના પૈકી નિર્ગુણ ધ્યાનનો પ્રકાર કયો છે? જવાબ નાસાગ્ર ધ્યાન. પ્રશ્ન 14, પરમ કૃપાળુ પરમેશ્વરની મૂર્તિનો ચરણોનું કે સદગુરુના ચરણોનું ધ્યાન ધરવું તેને કયું ધ્યાન કહે છે? જવાબ પાદસ્થ ધ્યાન. પ્રશ્ન 15, નીચેનામાંથી નિર્ગુણ ધ્યાનનો એક પ્રકાર ખોટો છે તે શોધી કાઢો. જવાબ પાદસ્થ ધ્યાન. પ્રશ્ન 16, નખાગ્ર ધ્યાનમાં શાનું ધ્યાન ધરવાનું હોય છે? જવાબ હાથના અંગૂઠાઓના નખનું. પ્રશ્ન 17, ધ્યાનમાં કયા કેવી રીતે બેસવું અને બેસીને કેવી રીતે ધ્યાન ધરવું તે બાબતની સમજૂતીનો ગીતાના કયા અધ્યાયમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે? જવાબ છઠ્ઠા.
પ્રશ્ન 18, ચિત્તની એકાગ્રતાની સાથે ચિત્તની ચંચળતા શેમાં સંભવે છે? જવાબ, ધારણામાં. પ્રશ્ન 19, ખુલ્લી આંખે સૂર્ય કે ચંદ્રનું ધ્યાન ધરીને આંખો બંધ કર્યા પછી હૃદયથી તેમના સ્વરૂપો જોવાના ધ્યાનને કયું ધ્યાન કહે છે? જવાબ, રૂપસ્થ ધ્યાન. પ્રશ્ન 20, કયા ધ્યાન દ્રષ્ટિને નાસિકાના અગ્રભાગ ઉપર સ્થિર કરવાની હોય છે? જવાબ, નાસાગ્ર ધ્યાનમાં. પ્રશ્ન 21, કયા ધ્યાનમાં દ્રષ્ટિને બંને ભમરોની વચ્ચે સ્થિર કરવાની હોય છે? જવાબ, ભ્રુકુટીમધ્ય ધ્યાનમાં. પ્રશ્ન 22, અષ્ટાંગ યોગમાં બહિરંગ અંગો કેટલા છે? જવાબ, 5. પ્રશ્ન 23, ચિત્તની એકાગ્રતાનું સાતત્ય શેમાં જળવાતું નથી? જવાબ, ધારણામાં. પ્રશ્ન 24, ચિત્તની એકાગ્રતાનું સાતત્ય શેમાં જળવાય છે? જવાબ, ધ્યાનમાં. પ્રશ્ન 25, કયા ધ્યાનમાં મનથી શ્વાસ પ્રવાસનું નિરીક્ષણ કરવાનું હોય છે? જવાબ, શ્વાસ પ્રવાસ શ્વાસ ધ્યાનમાં. પ્રશ્ન 26, ધ્યાનને કેન્દ્રમાં રાખીને થતી યોગ સાધના કયા નામે ઓળખાય છે? જવાબ, ધ્યાન યોગ. વિભાગ 3, સમાધિ. પ્રશ્ન 1, અંતરંગ યોગ ના કેટલા અંગો છે? જવાબ, 3. પ્રશ્ન 2, અંતરંગ યોગમાં સમાધિ કેટલામું અંગ છે? જવાબ, ત્રીજું. પ્રશ્ન 3, અષ્ટાંગ યોગનું છેલ્લું અંગ કયું છે? જવાબ, સમાધિ. પ્રશ્ન 4, સમાધિ અવસ્થામાં ધ્યાતા અને ધ્યાન શાના વિલીન થઈ જાય છે? જવાબ, ધ્યેયમાં. પ્રશ્ન 5, સમાધિમાં શાની અનુભૂતિ થાય છે? જવાબ, ધ્યેયની. પ્રશ્ન 6, ધ્યાનની કેવી અવસ્થાને સમાધિ કહે છે? જવાબ, શ્રેષ્ઠ અને અપરિપક્વ. પ્રશ્ન 7, સમાધિના મુખ્ય કેટલા પ્રકાર છે? જવાબ, 3. પ્રશ્ન 8, સમાધિના કયા પ્રકારમાં ચિત્ત નિરુદ્ધ બને છે? જવાબ, નિર્બીજમાં. પ્રશ્ન 9, સમાધિનું સર્વોચ્ચ સ્વરૂપ કયું છે? જવાબ, નિર્બીજ સમાધિ. પ્રશ્ન 10, કેવલ્યાવસ્થામાં પ્રવેશ માટેનું અંતિમ દ્વાર કયું છે? જવાબ, નિર્બીજ સમાધિ.
પ્રશ્ન 11. ધ્યાન ધ્યેયરૂપ બની જાય અને ધ્યાનાકારતા રહિત થઈ જાય ત્યારે સમાધિ કહેવાય છે. સમાધિની આ વ્યાખ્યા કોણે આપી છે? જવાબ: મહર્ષિ અરવિંદે. પ્રશ્ન 12. જીવાત્મા અને પરમાત્માની સમતાવસ્થાનું નામ સમાધિ છે. સમાધિની આ વ્યાખ્યા કોણે આપી છે? જવાબ: મહર્ષિ યાજ્ઞવલ્ક્યએ. પ્રશ્ન 13. જીવાત્મા અને પરમાત્માની એકતાના જ્ઞાનના ઉદયને શું કહે છે? જવાબ: સમાધિ. પ્રશ્ન 14. સમાધિ એટલે ચિત્તની વૃત્તિઓનો સંપૂર્ણ? જવાબ: નિરોધ. પ્રશ્ન 15. સમાધિના કયા પ્રકારમાં ધ્યેય વિષયની ઉપસ્થિતિ હોય છે? જવાબ: સબીજ સમાધિમાં. પ્રશ્ન 16. કયા પ્રકારની સમાધિમાં સાધકમાં મનથી પર પ્રજ્ઞાની ભૂમિકામાં પ્રવેશ કરે છે? જવાબ: સબીજ સમાધિમાં. પ્રશ્ન 17. સમાધિના કયા પ્રકારમાં ચિત્ત એકાગ્ર બને છે? જવાબ: સબીજમાં. પ્રશ્ન 18. વિવેક બુદ્ધિના જ્ઞાનના સામર્થ્યથી સાધકને કયા પ્રકારની સમાધિ પ્રાપ્ત થાય છે? જવાબ: ધર્મમેઘ. પ્રશ્ન 19. કયા પ્રકારની સમાધિની પ્રાપ્તિથી કલેશ અને કર્મ નિવૃત્ત થાય છે? જવાબ: ધર્મમેઘ. પ્રશ્ન 20. યોગ સાધનાનું લક્ષ્ય શું છે? જવાબ: ચિત્તવૃત્તિ નિરોધ. પ્રશ્ન 21. ધ્યેય માત્રનું જેમાં સ્ફુરણ હોય તેને શું કહે છે? જવાબ: સમાધિ.
પ્રશ્ન 22. શ્રી સ્કંદ પુરાણના મત પ્રમાણે કેટલા દિવસ ચિત્તની સ્થિરતા થાય તેને સમાધિ કહે છે? જવાબ: 12. પ્રશ્ન 23. કઈ સમાધિમાં સાધક જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જાય છે? જવાબ: નિર્બીજ સમાધિ. પ્રશ્ન 24. કઈ સમાધિમાં ચિત્તની સર્વ વૃત્તિઓ ચેષ્ટા રહિત બને છે? જવાબ: નિર્બીજમાં. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો બીજા વીડિયો જોવા માટે.